તારીખ 5 જુલાઈ 2025ને શનિવારના રોજથી સરકારશ્રીના દ્વારા નિર્ણય લેવાયો છે જે કે બાળકોને બેગલેસ ડેની ઉજવણી કરવાની છે. તેને તમામ શાળા શિક્ષકો અને આચાર્યશ્રીઓ બિરદાવે છે. તેના માટે વાલીશ્રીએ નોંધ લેવી. પણ બાળકોમાં જે પુસ્તકથી ડર છવાયેલો છે તેનાથી વિરુદ્ધ જો બાળકોને બેગલેસ ડેની ઉજવણી કરી હોય તો બાળકોને શાળાએ આવવાનો ઉત્સાહ રહે, ઉમંગ રહે, જેનાથી બાળકોમાં સંસ્કાર સિંચન અને યોગ, શિક્ષણ તેમજ ગણિત વિજ્ઞાનના પ્રોજેક્ટ, ચિત્રો વગેરેનું સિંચન થઈ શકે છે. આ સિવાય જો સંગીત છે, જેનાથી બાળકોને મનને શાંતિ મળે છે. તેમજ મુંબઈ સરકારથી જે નિર્ણય લેવાયો છે કે ગરબાની ઉજવણી કરે છે, શાળામાં શિક્ષકની તાલીમ આપવાની છે, તેવી જ રીતે આપણે પણ આપણા ભાતીગળ જે ગરબા છે તેના માટે બિરદાવીએ છીએ અને વાલીશ્રી તેમજ વિદ્યાર્થીઓને ઉમંગ અને ઉત્સાહથી જે લોકો બહાર છે કે અલગ જગ્યાએ કોચિંગમાં કે સેન્ટરમાં તાલીમ લેવા મોકલે છે, તેનાથી વિરુદ્ધ જો શાળામાં જ તેઓને તાલીમ મળી રહે, જે ફ્રી છે તદ્દન, તો બાળકોને શાળાએ આવવાનો ઉમંગ અને ઉત્સાહ રહે. તેના માટે સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે તે માટે તમામ શાળાએ અને આચાર્યશ્રીએ, શિક્ષકોએ નોંધ લેવી.